નીટ યુજી પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટે પરિણામ સાર્વજનિક કરવાનો આપ્યો હુકમ. શનિવારે બપોરે બાર વાગ્યા સુધીમાં સેન્ટર અને શહેર પ્રમાણે પરિણામ જાહેર કરવાની તાકીદ. વિદ્યાર્થીઓની ઓળખ છતી ન કરવાનો પણ આદેશ. વધુ સુનાવણી બાવીસ જુલાઈએ. નીટ પેપર લીક મુદ્દે સીબીઆઈએ પટનાના ચાર ડોક્ટરની કરી ધરપકડ. તબીબો પર પેપર સોલ્વ કરવાનો છે આરોપ. મોબાઈલ અને લેપટોપ કબજે કરી રૂમ પણ કરાયા સીલ. ચારેય આરોપીઓ એમ્સ એમબીબીએસના વિદ્યાર્થીઓ. ઉત્તર પ્રદેશના ગોંડા નજીક રેલ દુર્ઘટના. દિબ્રુગઢ એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરતા બે લોકોના મોત, આઠથી વધુ લોકો ઘાયલ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉચ્ચ સ્તરીય તપાસના આપ્યા આદેશ. ડ્રગ્સ ઘૂસણખોરોની હવે ખેર નહીં. ડ્રગ્સ વિરુદ્ધ નિર્ણાયક લડત આપવા ગૃહ મંત્રાલય તૈયાર કરાયો ઇન્ટિગ્રેટેડ પ્લાન. સરહદ પારથી આવતા ડ્રગ્સની સામે તમામ એજન્સીઓ સાથે મળીને કરશે કામ. ગૃહમંત્રીએ માનસ હેલ્પલાઇનનો કરાવ્યો શુભારંભ. ચાંદીપુરા વાયરસ સંદર્ભે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. હવે ગાંધીનગર જીબીઆરસી ખાતે કરાશે ટેસ્ટિંગ. ઘર આંગણે પરીક્ષણ થવાથી ઝડપથી મળશે રિપોર્ટ. કહ્યું, આ રોગ ચેપ નહીં, ગભરાવાની નથી, સતર્ક રહેવાની જરૂર. એન્સેફેલાઇટિસ વાયરસના શંકાસ્પદ કેસોના વધતા જોખમની વચ્ચે રાજ્ય સરકાર એક્શનમાં. કોઈપણ પ્રકારના તાવના કિસ્સામાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે પ્રકારે આયોજન કરવા મુખ્યમંત્રીની સૂચના. તો ચાંદીપુરા રોગ અટકાવવા મેલેથિયન પાવડરની ડસ્ટિંગ ડ્રાઈવ શરૂ કરવાના આપ્યા આદેશ. અમદાવાદ શહેરમાં મધ્યમ વર્ગ માટે મકાન લેવાનું સપનું થશે સાકાર. મનપા દ્વારા બે બેડરૂમ રસોડાના સાત હજાર મકાનો કરાશે ઊભા. રૂપિયા ચારસો કરોડના ખર્ચે સાત અલગ અલગ ઝોનમાં પ્લોટ પર બનાવાશે મકાન. મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વનો નિર્ણય. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. અમરેલીના ખાંભા ગીર પંથકમાં અનરાધાર વરસાદ. ધાતરવાડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. તાતણિયા ગામનું ખોડિયાર માતાજીનું મંદિર પાણીમાં ગરકાવ. તો ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ.